જય માતાજી એન્ડ જય દ્વારકાધીશ મિત્રો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો મિત્રો, નાઇન ફ્રેશ થઈ ગયા છે, બરાબર, અને જવાનું થોડું બહાર. અને તો ચાલો યાર, આપણો મિત્ર પણ લેવા આવી ગયા. જો યારનો રાજન બેઠો હોય. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, આપણે મિત્રનું બ્લેક સ્પ્લેન્ડર લઈને નીકળી ગયા, બરાબર. આ કે બાઇક હુआ કિલો તમે હેડો, આપણે તો બે જ જવું ઢાઢે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા હીરો બાઇકના શોરૂમે. નવું નહોતું લેવાનું હો, પણ આ ભાઈને બાઇકમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ હતી તો ચેક કરાવવાનું હતું ખાલી.
હેલો,
ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા, બરોબર. વડાપાવ મંગાયા છીએ હું અને બળદેવભાઈ, બરોબર. ચાલો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણે આપણા મિત્રની હોટલ આવી ગયા, બરોબર. અને આ છે અમારે મિત્ર, યુટ્યુબર છે અને અમારા ગુરુ કહેવાય તો પણ આ જ છે, બરોબર.
કેમ છો? મજામાં? શું કહો?
હું અને બળદેવભાઈ, બરોબર.
રાણા રાણાની રીતે ઝુકેગા નહીં, પુષ્પા 3 લાવવાનો હજી તો.
હા, રણો રણો નથી. હા, તો મિત્રો, અમારા મોટા યુટ્યુબર છે, બરોબર, આ અને અમારા ગુરુજી કહેવાય તો પણ આ જ છે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, જો આપણા યુટ્યુબર બ્લોગ બનાવવા મળ્યા, બરોબર, એમનું જોઈ શકો છો. જુઓ, એ બી બ્લોગ બનાવે છે. અને હવે અમે જઈએ બજારમાં. ચાલો ચાલો વેલ બજારમાં ચાલો. હવે બાઈક ચાલુ કર, રાઈટ બાઈક એમ કર, બાઈક હું આખેલો લે. ચાલો મિત્રો, આપણું બ્લેક સ્પ્લેન્ડર લઈને નીકળી જઈએ. પેટ્રોલ ટોકે તો ફૂલ લાગે, એટલે એક પોઈન્ટ જ છે. ફાઇનલી મિત્રો, આપણે જેકેટ લેવા આવી ગયા, બરોબર. જો અમારે ભાઈ ચેક કરી લીધું, બરોબર. પહેર લીધું, આ ગમે તને?
હા, ગમે ગમે.
અને બીજા ગામના મિત્રો મળ્યા. એ હલે જેકેટ બધાય, જેકેટ બધા આ હે અમારે, બરોબર.
ફૂલ ફરમો આવું આવી જાય
અમે કાઠીવાડી હોય.
દુકાનમાં તમારે કાઠિયાવાડી હોય, ગમે તે હોય, જેકેટ બધા સારા સારા, બીજું કંઈ નહીં. ચાલો મિત્રો, કન્ટિન્યુ. જેકેટ ટ્રાય કર્યું પણ બરાબર ગમે પડી નહીં. ચાલો બીજું બધા ભાઈ. ફાઇનલી મિત્રો, આપણને આ જેકેટ ગમી ગયું, બરોબર, તો લઈ લીધું છે.
ડબલ પોકેટ વાળી.
જવા દો જી. તને ગમી કે?
ના, આપણે ભાઈલો હરખો દેખાડતો નહીં.
હા,
આપણે એ બ્લોકમાં કોક દાડો
હલો, આ અમારા દીપુ રજવાડી, આપણા મિત્ર, બરોબર. ખાસ કપડાં લેવા આવ્યા હતા
લુગડા લેવા આવ્યા છે જો.
માલિક.
અને મળી ગયા. આ હમણાં સુપરવાઇઝર આવ્યા, આ ભાઈના સુપરવાઇઝર, બરોબર.
આમાં સુપરવાઇઝર હે.
તો ફાઇનલી મિત્રો, આપણે જેકેટ લઈ લીધું, બરોબર. અને પહેરી જ લેવું ડાયરેક્ટ, પૈસા પૈસા આપવા જ નહીં, બરોબર. આ શેઠ કે ઠેલી, મેં તો ઠેલી જોતી જ નહીં, ત્યારે જ લેવું ડાયરેક્ટ, બરોબર. તો ચાલો મિત્રો, પૈસા પૈસા આપવાની, આપણે નીકળી જવું, બરોબર. હવે શું કે પડે, પૈસા આપવાના નહીં?
ના, આપણને
ચાલો તો શેઠ, પૈસા પૈસા આપવાની, બરોબર. તો ફાઇનલી મિત્રો, આપણે સ્વેટર વેટર લઈને હવે નીકળ્યા, બરોબર, ઘરે જવા માટે. તો અને આ ભાઈએ તો જો યાર, કેટલો લોડિંગ ભરે યાર બાઇકમાં. બાઇકને ગાડી બનાવી લીધી છે. અને જો ઉતરાણ તો આવે ને, એને ભાઈએ પતંગ લઈ લીધા એના છોકરા માટે. અરે સોરી, એનો છોકરો છે ને યાર, ભત્રીજા માટે, કારણ કે ભાઈ આપણો ઓઢો હોય, બરોબર. તો મિત્રો, શું લેવાનું એ વાત સાચી, એમ જ મજા આવી યાર. જો આ કરે જો ને, ઉડે તો જાય ને બમ્પરે ખા.
તો આપણે બાઈક જાય રહ્યું 45 47 સ્પીડ જાય રહ્યું, બસ આટલું ધીમું આ બતાવવાનું બાઈક. હે, આપણું બાઈક આટલું પહેલી આટલું હરવું હેડે રહ્યું, કારણ કે યાર બાઈક આપણે રોડી વધારે એટલા માટે મિત્રો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા, બરોબર. અને બાઇકમાં આપણે ત્રણ કાંટા હતા. કેટલા? ત્રણ કાંટા. એક આ કાંટો ને પેલા બે નાના કાંટા. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા, બરોબર. અને બે જમવા માટે. હિમાંશી ટાટા કે. તો મિત્રો કઈ બોલતો નહીં, કાકા બાજુ તાકે લઈ જો. હા, અમારે એમ કાકા કાળું પા.